ભાવનગરના મહુવા પંથકમાં આ વર્ષે સફેદ ડુંગળીનું ઉત્પાદન થયું હોવાથી મહુવા યાર્ડમાં કાંદાની આવક મોટા પ્રમાણમાં થઈ રહી છે, જેના કારણે છેલ્લા એકાદ સપ્તાહથી સફેદ ડુંગળીનો ભાવ તળિયે બેસી જતા ખેડૂતોનો ખર્ચ સામે નુકસાની વેઠવી પડી રહી છે. આ બાબતે મહુવા યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન, વેપારી, ડાયરેક્ટરોની હાજરીમાં ડુંગળીના ચિંતાજનક રીતે ઘટતા ભાવો બાબતે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં લાંબી ચર્ચા વિચારણા બાદ વેપારી એસોસિએશન મહુવા દ્વારા ખેડૂતોને તેમની સફેદ ડુંગળીનું મહુવા યાર્ડમાં જ વેચાણ કરવા, જે કાંદા ટકે તેવા હોય તેના થેલા ઊભા કરીને અનુકૂળતા મુજબ રાખી બજારમાં પુરવઠો ધીમે ધીમે આવે તો પોષણક્ષમ ભાવ જળવાઈ રહે તે માટે ધીરજપૂર્વક અને કાંદાનું વેચાણ કરવા જણાવ્યું છે. જ્યારે All India Vegetable Dehydration Manufacturers ડેવલપમેન્ટના association તરફથી ખેડૂતોને સફેદ ડુંગળીના પાકથી વિમુખ ન થાય તે માટે તેમને પોષણક્ષમો ભાવ આપવા મહુવા માર્કેટ યાર્ડમાંથી તમામ ડિહાઇડ્રેશન ઉદ્યોગકારોએ ખરીદી કરવા અનુરોધ કર્યો છે. આવા જ અવનવા અપડેટ માટે નવજીવન ન્યૂઝના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.